Hello, I'm Dr. Kinjal Sanket Panchasra, consulting neurophysician at Advanced Superspeciality Hospital. આજે આપણે સ્ટ્રોક એટલે કે લકવાના કોમન લક્ષણો શું હશે, એનું મેનેજમેન્ટ એટલે કે એને કેવી રીતે આપણે જલ્દીથી જલ્દી સારવાર ઉપલબ્ધ કરાવી શકીએ અને એને કેવી રીતે જલ્દીથી સારો કરી શકીએ એ વિશે આપણે જાણીશું. લકવાના લક્ષણોની વાત કરીએ તો કોક દર્દીને અચાનકથી ચહેરો ત્રાંસો થઈ જવો, હાથ પગમાં નબળાઈ આવી જવી, બોલવામાં તકલીફ પડવી, ચાલવામાં Imbalance થવું અને ખાવાનું ઉતારવામાં કે અવાજમાં બદલાઈ જવું, આ લક્ષણો કોક વ્યક્તિને અચાનકથી થાય તો આ લકવાના લક્ષણો હોઈ શકે અને એ સમજીને આપણે તરત જ નજીકના ન્યુરોલોજિસ્ટનો સંપર્ક કરવો જરૂરી છે, કારણ કે આ લક્ષણો આવીને આપણે જો 4થી 6 કલાક દરમિયાન જ પાસેની હોસ્પિટલમાં સારવાર માટે જઈએ તો એક લોહી પાતળું કરવાનું ઇન્જેક્શન હોય છે, જે તમને અગર જો 4થી 6 કલાકમાં આપવામાં આવે તો જે લક્ષણો છે એમાં 80થી 100%ની રિકવરી 2થી 3 મહિનામાં આવી શકે એવી શક્યતાઓ રહેલી છે. કયા કયા દર્દીઓને આ સ્ટ્રોક કે લકવો થઈ શકે છે? જે વ્યક્તિઓને પહેલાથી હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઇપરટેન્શન, બીપીની તકલીફ હોય, ડાયાબિટીસની તકલીફ હોય, મેદસ્વીતાપણું એટલે કે ઓબેસિટીની તકલીફ હોય, હાઈ કોલેસ્ટ્રોલની તકલીફ હોય, કોઈક વ્યક્તિને ધૂમ્રપાન, દારૂ કે બીજો નશો કોઈ કરવાની આદત હોય, આ બધા દર્દીઓને સૌથી વધારે લકવા થવાની શક્યતા રહેલી છે.